આઠમના શુભ દિવસે મેં ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર તરીકેનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. મને ઉમેદવારી ફોર્મ ભરાવવા માટે રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્મા સાહેબ, ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી સાહેબ અને ઠાકોર સમાજના આગેવાન અને ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર અને વંદનીય જિલ્લા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આપણા મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશમાં અનેક ઘણા પરિવર્તન આવ્યા છે, અનેક ઘણો વિકાસ થયો છે અને એ રોડ રસ્તાનો વિકાસ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, શૈક્ષણિક વ્યવસ્થાપનની વાત હોય કે આરોગ્યની સુખાકારીની વાત હોય, અને પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના અંતર્ગત આપણા ગુજરાતમાં 10 લાખની સહાય મળે છે અને આપણા આપણા પરિવારની બીમાર વ્યક્તિને બહુ સારી આધુનિક સગવડો ધરાવતી હોસ્પિટલોમાં સારવાર કરાવી શકીએ છીએ. એટલે ભારતીય જનતા પાર્ટી અનેક કલ્યાણકારી યોજનાઓ થકી લોકસેવાનું કામ કરે છે અને મારે તો 36 36 કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે. મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને બધાનો વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. મહેનત મારો સ્વભાવ છે, મહેનત કરવામાં હું કોઈ પણ કચાશ નહીં રાખું અને સેવા મારા સંસ્કારમાં છે. ગલબા કાકાએ ક્યારેય પોતાના પરિવારની ચિંતા નથી કરી. એમણે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક સમાજના દરેક પરિવારની એમણે ચિંતા કરી છે. એટલે એમનો જે સેવાનો વારસો છે, એમનો જે સેવાનો સંકલ્પ છે, એને આગળ લઈ જવા માટે.
તો ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટના ન્યૂઝ રૂમનું બઝર વાગી ગયું છે અને વધુ એક ચૂંટણીલક્ષી મહત્વના સમાચાર સામે આવી ગયા છે. બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવારે ફોર્મ ભર્યું. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ફોર્મ ભર્યું. અલ્પેશ ઠાકોરે રેખાબેનના સમર્થનમાં સભા સંબોધી. તો અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. આ ચૂંટણી જાતિ કે ધર્મની નથી, નરેન્દ્રભાઈની, તેમ અલ્પેશ ઠાકોરે કહ્યું. તેમણે કહ્યું કે આખો દેશ નરેન્દ્રભાઈમય બન્યો ત્યારે તમે કેમ પાછળ રહો? તમારે પાછળ નથી રહેવાનું, સત્તા અને તેના લાભ લેવાના. આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી છે રાષ્ટ્રવાદની. તમને વિનંતી કરું છું, જોજો કોઈ ભરમાતા નહીં, તેમ તેમણે કહ્યું.
હું ઠાકોર સમાજને કહું છું, આ ચૂંટણી કોઈ જાતિ, ધર્મ, કોઈ વ્યક્તિની નથી. આ ચૂંટણી નરેન્દ્રભાઈની છે. આખો દેશ નરેન્દ્રભાઈમય બન્યો છે, ત્યારે તમે કેમ પાછળ રહો છો? તમારે પાછળ નથી રહેવાનું. સત્તા અને સત્તાના લાભ અને એના ફાયદા લેવાના છે. અમારે કેશાજીને બધા આગેવાનો બેઠા છે, હું એમને પણ કહું છું કે ઘરે જાઓ, કહો બધા કે આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી છે એ રાષ્ટ્રવાદની, આ ચૂંટણી છે નરેન્દ્રભાઈની, આ દેશની ચૂંટણી છે અને આમાંથી કઈ બીજું નથી મળવાનું. જે લોકો પોતાને એપીએલ બીપીએલ કહે છે, એમના એફિડેવિટો જોઈ લેવાના બધા. દોસ્તો, ચૂંટણી અમારે લડવાની, પૈસા તમારે આપવાના, દોડવાનું તમારે. આ કયો અમારી ઈચ્છાથી લડીએ છીએ અમે. લડ્યા પહેલા કોઈ પૂછતા તો નહીં અમે. ત્યારે તમને વિનંતી કરું છું કે જોજો, ભરમાતા નહીં.